Hi guys, welcome to Mamta's Kitchen. આજે આપણે આપણે રસોડામાં એકદમ ઇઝી થઈ જાય તેવું કામ એટલે કે માસ્ટર ગ્રેવી બનાવવા જઈ રહ્યા છે. લસણ ડુંગળીનો ઉપયોગ કર્યા વગર આપણે જૈન ગ્રેવી બનાવીશું અને એ પણ ઇન્સ્ટન્ટ. તેને તમે ત્રણ મહિના સુધી સ્ટોર કરીને પચાસથી વધારે પ્રકારની અલગ અલગ પંજાબી સબ્જી બનાવી શકો છો. પૂરો વિડીયો સ્કીપ કર્યા વગર જોજો, બનાવવી ખૂબ સરળ છે. તેને તમે અઠવાડિયું ફ્રીજમાં અને ત્રણ મહિના સુધી ફ્રીઝરમાં રાખીને સ્ટોર કરી શકો છો અને અઢળક સબ્જી બનાવી શકો છો. તો થઈ ગયું ને આપણું કામ એકદમ સરળ. એવી પણ બનાવીશું આપણે કુકરમાં. તો ચલો રીત જોઈ લઈએ. તેના માટે થોડી પ્રિપરેશન કરવાની છે. ગાજર, દૂધી, બીટ, કેપ્સિકમ, લીલા મરચાં અને આદું ઝીણું સમારીને મેં થોડું થોડું અહીંયા લઈ લીધું છે. અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલા લાલ ટામેટાં લીધા છે, એને પણ ચોપ કરીને રાખ્યા છે. હવે કુકરમાં ટામેટાં આપણે કટ કરીને રાખ્યા છે તે લઈ લેવાના છે અને તેમાં આપણે જે પ્રકારના સબ્જી બધી કાપીને રાખી છે તે લઈ લેવાની છે. અહીંયા આપણે ડુંગળી લસણ નથી વાપરતા એટલે આપણે અહીંયા દૂધીનો ઉપયોગ કરી રહ્યા છે અને બીટ લીધું છે કે જે જેનાથી ગ્રેવી ખૂબ જ સરસ એટ્રેક્ટિવ રેડ કલરની બનશે. હવે બધી જ સબ્જી આમાં ઉમેર્યા પછી થોડા આપણે ખડા મસાલા ઉમેરી દેવાના છે. આ સબ્જી ફક્ત ત્રણથી ચાર જ વિસલમાં બની જાય છે. બનાવવી ખૂબ જ સરળ છે અને તેને તમે આસાનીથી સ્ટોર કરી શકો છો. પંજાબી સબ્જી તો આમાંથી બને જ છે, એની સાથે તમે ડુંગળી લસણ વાપરીને એ પણ સબ્જી બનાવી શકો છો. થોડી અહીંયા હળદર, ધાણા જીરું, લાલ મરચું અને મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરી દઈશું. આ બધા જ મસાલા તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછા વધતા કરી શકો છો. અહીંયા તજ, લવિંગ, મરી, જીરું, કાશ્મીરી લાલ સૂકા મરચાં અને તમાલપત્ર લીધા છે. આને પણ આમાં આપણે ઉમેરી દેવાના છે. બધું પ્રોપર એકવાર મિક્સ કરી લઈશું અને હવે આમાં આપણે અડધો ગ્લાસ પાણી એડ કરવાનું છે. વધારે પાણી મૂકવાનું નથી, કેમ કે ટામેટાનું પાણી આમાં સરસ છૂટે જ છે. એક ચમચી કિચન કિંગ મસાલો ઉમેરવાનો છે. બધા જ મસાલા અને બધા જ સબ્જી અહીંયા આપણે લઈ લીધા છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને ત્રણથી ચાર વિસલ લગાવી દેવાની છે. ત્રણથી ચાર વિસલ લાગી જાય અને પ્રેશર આમાંથી નીકળી જાય ત્યારે કુકરનું ઢાંકણ આમાં ખોલી લેવાનું છે. તમે જોઈ રહ્યા છો કે બધી જ સબ્જી આમાં જે ગ્રેવી માટે લીધી છે તે ચડીને સરસ તૈયાર છે. હવે આપણે આને ગ્રાઇન્ડ કરવાનું છે, તો આમાંથી આપણે તમાલપત્ર કાઢી લેવાના છે. મરચાં પણ ઈચ્છો તો તમે કાઢી શકો છો, પણ મેં રેડ મરચું છે એટલે રવા દીધું છે, ક્રશ થઈ જશે ગ્રેવીમાં.
તમે અહીંયા થોડું પાણી મારાથી વધારે પડ્યું છે અને ટામેટાનું પાણી પણ છૂટ્યું છે, એટલે આપણે થોડું પાણી હજી ઓછું લઈશું ગ્રેવી માટે, કેમ કે ગ્રેવીમાં પાણીનું પ્રમાણ રહેશે તો ગ્રેવીને આપણે સ્ટોર કરી શકીશું નહીં. તેની શેલ્ફ લાઈફ વધારવા માટે પાણીનું પ્રમાણ આપણે બારવાનું છે, એટલે ગેસનો ઉપયોગ આપણે ઓછો કરીએ તેવી રીતના પાણી ઓછું લઈશું. હવે આને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને તૈયાર કરી લીધું છે. તમે જોઈ રહ્યા છો કે એકદમ ઘટ્ટ ગ્રેવી થઈ ગઈ છે. અહીંયા આપણે ક્યાંય કોર્નફ્લોર ઉમેર્યો નથી, પણ જો તમને એવું લાગે કે તમારી ગ્રેવી એકદમ પતલી છે તો તમે એક ચમચી ગ્રેવીમાં કોર્નફ્લોર ઉમેરીને ગ્રાઇન્ડ કરી શકો છો. હવે એક કડાઈમાં મેં ચારથી પાંચ ચમચી જેટલું તેલ લઈ લીધું છે અને ચપટી જીરું. જીરું ખીલી જાય એટલે હિંગ લેવાનું છે. અહીંયા તેલનું પ્રમાણ આપણે વધારે લીધું છે, કેમ કે તે પ્રિઝર્વેટિવનું કામ કરશે. આપણી સબ્જીને આપણે સ્ટોર કરવાની છે એટલે વધારે તેલ લીધું છે. રેડ ચીલી પાવડર એટલે કે કાશ્મીરી લાલ મરચું લીધું છે અને પછી જે તૈયાર ગ્રેવી આપણે તૈયાર કરી હતી મિક્સર જારમાં તે ઉમેરી દેવાની છે અને તેને પ્રોપર મિક્સ કરી દેવાની છે. કેટલો સરસ કલર અહીંયા આપણી ગ્રેવીનો લાગે છે, તમે જોઈ રહ્યા છો. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. તમે મારી ચેનલ Mamta's Kitchenને સબસ્ક્રાઈબ ના કરી હોય હજી સુધી તો જરૂરથી કરી દો. બેલ આઇકોન બી પ્રેસ કરી દેજો કે જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે આ સબ્જીને એકદમ સ્લો ફ્લેમ ઉપર પાંચથી સાત મિનિટ માટે આપણે કૂક કરવાની છે. શક્ય હોય તો એને ઢાંકણ લગાવીને કૂક કરીશું કે જેથી તેના જે બબલ્સ છે છાંટા ના ઉડે અને આપણું રસોડું ક્યાંય ગંદુ ના થાય. તમે જોઈ રહ્યા છો કે તેલ હવે સાઈડમાં રિલીઝ થઈ ગયું છે. આ લેવલે અહીંયા હું બે ચમચી જેટલી કસૂરી મેથી આમાં એડ કરવા જઈ રહી છું. તેને હાથથી થોડી ક્રશ કરીને નાખવાની છે. પંજાબી સબ્જીમાં કસૂરી મેથી જો એડ કરીએ ને તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, સબ્જીમાં ચાર ચાંદ લાગી જાય છે. અહીંયા આપણી સબ્જી ઓલમોસ્ટ તૈયાર છે. તેલ રિડ્યુસ થઈ ગયું છે, બબલ્સ પણ આવી રહ્યા છે. આ લેવલે ઉપરથી હું બે ચમચી દેશી ઘી ઉમેરું છું અને એને ગેસની ફ્લેમ બંધ કરીને ઢાંકી દેવાનું છે. ઘી અહીંયા મેલ્ટ થઈને સાઈડમાં આવી ગયું છે. હવે ઇન્સ્ટન્ટ રેડ punjabi Greavy અહીંયા બનીને તૈયાર છે સર્વ કરવા માટે. અહીંયા મેં એક બાઉલ લીધો છે, તેમાં સર્વ કરી રહી છું. આને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં અઠવાડિયું અને ફ્રીઝરમાં ત્રણ મહિના સુધી સ્ટોર કરી શકો છો. આ ગ્રેવી બનાવીને મૂકી હશે તો ઇન્સ્ટન્ટ તમે કોઈ પણ ગેસ્ટ આવ્યું હોય કે ગમે ત્યારે પંજાબી સબ્જી ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે બનાવી શકશો. તો આશા રાખું છું કે મલ્ટીપર્પઝ જૈન ગ્રેવીનો રેસીપી તમને ગમી હશે તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. આવી અવનવી healthy recipe જોવા માટે Mamta's Kitchen સાથે બન્યા રહો.